કેમ છો મારા વાલા મિત્રો? બંસી બિશ્નોઈ એકવાર ફરીથી તમારો સ્વાગત છે. અત્યારે આપણે અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલ ટુ ઉપર છે અને એક નવા દેશની યાત્રા કરીએ છીએ, જે છે મલેશિયા. થાઈલેન્ડના વિડીયોની જોવાની રાહ જોતા નથી, કેમ કે થાઈલેન્ડના વિડીયો આપણે બનાવ્યા નથી ને જઈને આવી ગયા અને અત્યારે આપણે એક નવા દેશની યાત્રા ઉપર જઈ રહ્યા છે. અને અમદાવાદથી ડાયરેક્ટ કુઆલાલમ્પુરની ફ્લાઇટ છે, જે બાર હજારની પડી અને મલેશિયા વિઝા ફ્રી છે, ઓન અરાઇવલ વિઝા છે. તમારે રિટર્ન ટિકિટ જોઈએ અને એક જે અરાઇવલ કાર્ડ છે એ તમારે ઓનલાઈન બનાવી દેવાનો અને તમે સીધા મલેશિયા જઈ શકો છો. તો આપણે મલેશિયાના ઘણા બધા વિડીયો બનાવવાના છે. થાઈલેન્ડની જેમ વિડીયો નથી બનાવી એ નથી. તો ભાઈ, બધું કામ પૂરું થઈ ગયું છે. આપણે અત્યારે ઇમિગ્રેશન પછી આવી ગયા છે, સિક્યુરિટી પણ થઈ ગઈ છે અને એરલાઇનવાળાએ બેઇજ્જત કર્યા થોડા ઘણા, પણ એ બધું થવાનો જ હતો. વજન સાત કિલા જ અલાઉડ છે અને આપણે નાનો બેગ ઉપર જ ટ્રાવેલ કરીએ છીએ, એક જ બેગ. આ જે સામે પોકેટ છે એને પણ નથી અલાઉડ કરતા, એનો વજન કર્યો. મેં કીધું ભાઈ તમે મને પકડશો નહીં, નવ કિલા છે, હું સાત કિલા કરી દઈશ હમણાં હમણાં તમારી સામે જ. તો કે કરી આવો સર. મેં બધા જેકેટ વેકેટ બધા જે પહેરી લીધા અને ચાર્જર બાર્જર બધા પાવર બેંક જેબમાં નાખી દીધા અને વજન પૂરો થઈ ગયો. અત્યારે આપણે આવી ગયા છે અને રિટર્ન ટિકિટ પણ માંગી હતી, તો મારી જોડે રિટર્ન ટિકિટ નથી. મેં કીધું હું અત્યારે જાઉં છું મલેશિયા અને એના પછી જવાનો છું ઇન્ડોનેશિયા, તો એને ત્યાંની મારી જોડે ટિકિટ છે. તો ઠીક છે, ઓકે. અને હોટલ બુકિંગ પણ એક દિવસની હતી, એ પણ બતાવી દીધી. અને પછી બીજી વસ્તુ, ઇમિગ્રેશન ઓફિસર હતો ને, એમને પણ અમને પૂછ્યો કે ભાઈ તમારે રિટર્ન ટિકિટ? મેં કીધું હું ઇન્ડોનેશિયા જવાનો છું, તો કે ઠીક છે. પછી પછી મેં કીધું પાછો આવવાનું, ઓકે ઠીક છે, let's go. તો બસ બાકી આપણા જે સિક્યુરિટીમાં સર હતા ચૌધરી સાહેબ, એ આપણે સબસ્ક્રાઈબર હતા, તો એમને પણ મળી લીધા અને હવે આપણે આવી ગયા સીધા, હવે પ્રસ્થાન કરવાના છે અહીંથી. તો મળીએ મલેશિયામાં, let's go, thank you. તો આપણે તીન નંબર ગેટ ઉપર પહોંચી ગયા છે અને અહીંયા આગળ આપણે મળી ગયા છે સુરેશ વાઘેલા, કૃપાલસિંહ ગઢવી, સાહિલભાઈ પટેલ, એ બી પણ મલેશિયા જાય છે એટલે આપણે જોડે જ જવાના છે.
સુરેશ વાઘેલા, કૃપાલસિંહ ગઢવી, સાહિલ પટેલ.
અને મલેશિયા જવાવાળા કાઉન્ટરમાં બતાવી દઈએ. ઓકે સર, બહુ જ ભીડ છે અહીંયા આગળ, બહુ જ લોકો બેઠા છે. આ ત્રણ નંબર ગેટ છે અને આ જો આપણે સામે ફ્લાઇટ પણ લાગી ગઈ છે. હમણાં થોડી વાર પછી અહીંથી જવાના છે. હમણાં આપણા અમુક સબસ્ક્રાઈબર પણ મળ્યા હતા, એ કહેતા હમણાં તમે થાઈલેન્ડ ગયા હતા, એના કંઈ વિડીયો નથી આવ્યા ને હવે બીજી યાત્રા કરવા ઉપડ્યા. મેં કીધું ભાઈ એનો કોઈ વિડીયો બનાવ્યો જ નથી ને હવે આપણે બીજી યાત્રા પણ કરીએ છીએ ને એનો વિડીયો સારા સારા બનાવીશું. તો એવી બધી વાર્તાઓ છે અને આગળ વધીએ, બાકી શું અનુભવ રહે એ આગળ શેર કરીશું અને ક્યાં રોકાઈએ, કેવી રીતે આપણે કરીએ એ બધું તમને આગળ બતાવીશું વિડીયોમાં. એરપોર્ટથી કેવી રીતે કુઆલાલમ્પુર સિટીમાં જઈએ એ બધું આગળ તમને બતાવીશું. તો વિડીયોને લાઇક કરવાનો ભૂલતા નથી અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બાકી તો મોજ કરીએ હવે આગળ. આ યાત્રા લગભગ એકથી દોઢ મહિનાની થવાની છે.
તો અત્યારે બોર્ડિંગ ચાલુ થઈ ગયો છે ને બાર ચાલીસ થઈ ગયા છે. બહુ જ ફ્લાઇટ લેટ છે, બે કલાક જેવી. ચાલો, ભીડ મચી છે ને લોકો બહુ બધા જાય છે મલેશિયા. તો ભાઈ જેમ થાઈલેન્ડ જેમ મલેશિયા પણ જાય છે એમ બધા. તો ભાઈ અત્યારે બધો કામ પૂરો થઈ ગયો છે અને સીટો પણ ઘણી ખાલી છે. તો આપણે ત્રણ સીટ ઉપર કબજો કરી લીધો છે. હવે કોઈ બીજા પેસેન્જર આવશે તો પછી હા તો સીટ બદલવાનું ના પાડે છે, પણ થોડી વાર પછી બદલી દઈશું. Welcome to Malaysia, Kuala Lumpur. Air એશિયાના વિમાન જોઈ શકો છો ભાઈ, એકદમ બધા આખો એરપોર્ટ air asia ના વિમાનથી જ ભરેલો લાગે છે. કેટલા બધા છે ભાઈ જો. તો કેમ છો મારા વાલા મિત્રો? Good morning from Kuala Lumpur, Malaysia. Airport આખો લાલ ચકાજમ દેખાય છે, કેમ કે અહીંયા આગળ બધી એર એશિયાની ફ્લાઇટ દેખાશે એટલે આખો લાલ જ લાલ દેખાય. પણ બહુ જબરદસ્ત એરપોર્ટ બનેલો છે. આપણે કેટલા ઊંચા છે ઊંચા છે અત્યારે પાંચ માળ, six floor, seven floor height ઉપર અંદર જઈ રહ્યા છે. નીચે શું છે એ ખબર નથી. ને બધે બાજુ તમને એર એશિયાની ફ્લાઇટ દેખાશે અને આ બધું એરપોર્ટ છે. હવે જઈએ આપણે ઇમિગ્રેશન, સિમ કાર્ડ લઈશું, ઇમિગ્રેશન કરાવીશું, બધું જોઈએ. Welcome to Malaysia. અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છે. સિમ કાર્ડ લઈ લીધી, મની એક્સચેન્જ વીસ ડોલર કરી દીધા. એક ડોલરના ચાર પોઈન્ટ એકત્રીસ રિંગટ આપે છે ને આ બોટલ સાડા ત્રણ રિંગટની છે, એટલે સમજી લો કે સિત્તેર રૂપિયાની આજુબાજુના એરપોર્ટમાં આના રૂપિયા લીધા છે. સિમ કાર્ડ મને ચારસો રૂપિયામાં મળી છે ને આપણે અત્યારે બહાર આવ્યા છે ને હવે સિટીમાં જઈશું. તો આ કંઈક નજારો એવો છે. સિમ કાર્ડ લીધી આપણે હોટલિંકની, સબવેનો અહીંયા આગળ જગ્યા છે. જોઈએ શું મળે છે ખાવા પીવામાં, પછી આગળ વધીએ. અને ઇમિગ્રેશનમાં જસ્ટ બે ત્રણ સવાલ પૂછ્યા હતા, why you here, મતલબ તુમ યહાં પે, તમે અહીંયા કેમ આવ્યા છો? તો મેં કીધું ભાઈ આપણે અહીંયા ફરવા આવ્યા છે. રિટર્ન ટિકિટ, પછી જે ઇન્ડોનેશિયાની ટિકિટ હતી એ બતાવી દીધી. કેટલા દિવસ રોકાવાનો? મેં કહ્યું સાત દિવસ. ઓકે, તો હોટલ બુકિંગ બતાવી દો. એક દિવસની હોટલ બુકિંગ બતાવી તો બીજી હોટલ, મેં કહ્યું બીજી તો પછી કરી લેશું, અત્યારે ક્યાં ઉતાવળ છે. બસ આટલા સવાલ પૂછ્યા, પછી let's go out and બહાર આવી ગયો છું, સિમ કાર્ડ પણ લઈ લીધી. ચારસો રૂપિયાની સિમ કાર્ડ મળી ગઈ. આપણે ઇન્ડિયન રૂપિયાની જ વાત કરીએ, અહીંની વીસ રિંગટની અલગ અલગ જે તમારે જોઈએ જેટલા દિવસ હોય એના ઉપર છે. તો આપણે તો સાત દિવસની બહુ થઈ ગઈ. મની એક્સચેન્જની વાત કરીએ તો મની એક્સચેન્જ પણ થઈ ગઈ છે. વીસ ડોલર મેં એક્સચેન્જ કર્યા, ચાર પોઈન્ટ એકત્રીસ આપ્યા છે. તો એરપોર્ટમાં તો તમને ભાવ ખબર જ છે, બધા લૂંટપાટ જ થાય છે. તો આપણે નાની એવી રકમ કરાવી દઈએ, એનાથી આપણે સિટીમાં પહોંચી જઈએ પછી આગળનું કામ કરીએ. અને હું અત્યારે પેમેન્ટ છે પણ કાર્ડથી કરું છું, તો મને લાગે એની ઝંઝટ પણ નથી રોકડાની. તો આ છે સબવે અહીંયા આગળ, અને આપણે જઈએ આગળ, આ એક કોફી પી લઈએ શાંતિથી અને પછી આગળ વધીએ. અહીંથી સિટીમાં જવામાં કલાક જેવો લાગશે ટ્રેનમાં. ખાસ વસ્તુ તમને કહેવા માગીશું કે હું એકેય કાગળિયે પ્રિન્ટ નથી લાવ્યો. Hotel booking, flight, return flight કે પછી પેલો જે અરાઇવલ કાર્ડ એ પણ નથી લાવ્યો. કોઈ કાગળ પ્રિન્ટ નથી લાવ્યો, તો એ કંઈ ફરક નહીં પડ્યો. તો બધો તમે મોબાઈલમાં સ્ક્રીનશોટ બતાવી દો એટલે ચાલે. તો અહીંયા છે આપણી એક્સપ્રેસ ટ્રેન જે સિટીમાં લઈ જશે. તો બેસીએ અને નજારો જોતા જોતા જઈશું. અરે ભાઈ, આ તો જબરદસ્ત સિસ્ટમ છે અહીંયા આગળ. તો એટીએમ કાર્ડ સીધો આ જે એન્ટ્રીનો અંદર આવવાનો જે મશીન છે ને એના ઉપર ટેપ કરી દીધો એટલે ટિકિટ લેવાની જરૂર નથી અને વીસ પર્સન્ટ ડિસ્કાઉન્ટ પણ મળે છે. તો આ ભાઈ ફાયદો ઉઠાવી લીધો આપણે. તો જોઈએ, બહાર નીકળવા વખતે પાછો કાર્ડ ટેપ કરવો પડે છે. જેટલો તમે ટ્રાવેલ કર્યા એના ઉપર પૈસા તમારે કપાઈ જશે. વાવ, તો ભાઈ આપણે નીકળી ગયા છે એરપોર્ટના અંદરથી ટ્રેનમાં, અને ટ્રેન જે બાજુ હોય એ બાજુ પાછી ફરી ગઈ છે. અને આ જે સામે તમને દેખાય અહીંયા જ એરપોર્ટ છે આખો, અને અંદર રોડ પણ આવે છે. આ જોઈ શકો છો, રનવેની આજુબાજુ રોડ છે અને આખો બહુ જ મોટો એરપોર્ટ છે. અને ટ્રેન તો ભાઈ નીકળતા જ એકદમ સુપર સ્પીડ પકડી લીધી છે. ખાલી છે, જોઈ શકો છો. આ બધું જોઈને તો લાગે છે કે મજા જ આવવાની છે, ફૂલ ફ્લેશ. કેમ કે નવી કન્ટ્રી છે ને તો એમાં એક્સાઇટમેન્ટ થાય છે, તો એમાં વીડિયો બનાવવાની ઈચ્છા થાય છે. થાઈલેન્ડ હું બીજી વાર ગયો ને એક વીડિયો નથી બનાવ્યો, પાછો આવી ગયો ભાઈ. ભાઈ મલેશિયાની વાત કરીએ તો અહીંયા આગળ ચારો તરફ આપને ગ્રીનરી દેખાશે, એકદમ આંખોને ઠંડક મળે એવો નજારો તમને જોવા મળશે. ચારો તરફ તમને ખજૂરના પામના પેડ દેખાશે. અને આ જો લોકોના મોટા મોટા ઘર છે, બંગલા બનેલા છે અહીંયા આગળ. અને આખા આ જો વાહ વાહ વિલા જેવું કંઈક બનેલો છે. તમારે જે સસ્તામાં ટ્રાવેલ કરવો હોય ને આ બધા કન્ટ્રીઝમાં, થાઈલેન્ડ, વિયેતનામ, કંબોડિયા, પછી ઇન્ડોનેશિયામાં એક સિટીથી બીજી સિટી જવો હોય ને તો તમારે સાત કિલોથી ઓછો વજન રાખવાનો, સાત કિલો, તો તમે ફ્લાઇટમાં એકદમ સસ્તામાં ટ્રાવેલ કરી શકો છો. બે હજાર, પંદરસો, પચીસોની અંદર ફ્લાઇટ પણ મળી જાય તમને. તો વજન તમારે સાત કિલોની અંદર મેન્ટેન રાખવો પડે છે. તો આ વખતે આપણે એવો જ પ્લાન છે, સાત કિલોમાં બધું કમ્પ્લીટ કરી લેવાનું છે. તો મજા કરીશું, બધું ફરવાના છે.
આ કાકા કોઈ પણ દેશના હોય, થોડીક વાર ટ્રેન કે બસ હાલે ને એટલે તરત સૂઈ જ જાય છે. અહીંયા મારી પાછળ જોઈ શકો છો, આ કાકા કદાચ ચાઇનાના છે કે હોંગકોંગના છે કે પછી મલેશિયાના છે, પણ હમણાં પાંચ મિનિટમાં જ સૂઈ ગયા છે. હવે આ ઊંઘ બહુ જલ્દી આવે છે. કાકા બધા એક જ હાલતમાં જ છે. આ જોઈ શકો છો, અહીંયા આગળ મોટી મોટી બિલ્ડિંગો છે અને મોટા મોટા મોલ જેવા સેટિંગ છે અહીંયા આગળ. અહીંના લોકો કેટલા ટીવી જોવે છે. તમે બધા મકાનની બધી બારીઓ ઉપર જોશો ને ભાઈ, તો બધી બારીઓ ઉપર એક એક ડીશ લાગેલી છે. ટ્રાફિક જામ તો અહીંયા પણ થાય છે ને, બહુ લાંબો ટ્રાફિક જામ છે ભાઈ અહીંયા તો. તમે જોઈ શકો છો, લગભગ અડધો કિલોમીટર તો મને જોવામાં દેખાય છે. ભાઈ નજારા જુઓ ખાલી, બિલ્ડિંગો જોઈને હેરાન રહી જશો. ભાઈ પહેલા દિવસે ને પહેલા કલાકમાં આપણે લૂંટાઈ ગયા છે. આજે એરપોર્ટથી અહીંયા આવવાની જે એક્સપ્રેસ ટ્રેન હતી એના અંદર આવવાનો આઠસો રૂપિયા લાગી ગયા. એ તો આપણે કાર્ડ યુઝ કર્યો એટલે વીસ પર્સન્ટ ડિસ્કાઉન્ટ મળી ગયો, નહીં તો ફિફ્ટી ફાઇવ રિંગેટ ગુણ્યા એક રિંગેટના વીસ રૂપિયા કરી લો એટલે હજાર રૂપિયાની ટિકિટ છે ભાઈ. વાહ, એના કરતાં આપણે લોકલ ટ્રેનમાં આવો સારો છે, તો એ તમને કદાચ દસ વીસ રિંગેટમાં લઈ આવશે અને લૂંટાવાથી બચી શકો છો ભાઈ સાહેબ. બાય ગોડ, આ તો અનુભવ બહુ ખતરનાક થઈ ગયો યાર. એરપોર્ટથી અહીંયા આવવા માટે વીસથી પચીસ મિનિટ લાગે છે અને એમાંય આપણે આઠસો નવસો રૂપિયા આપવાના એટલે બહુ કહેવાય ભાઈ. વાહ, આ છે પાછો એક લોકલ ટર્મિનલ. અહીંથી હવે બીજી ટ્રેન પકડીશું. પહેલાં પહેલાં આપણે એનો વેરીફાઈ કરીએ કે આટલી બધી ટિકિટના પૈસા કેમ લીધા છે ભાઈ, કેટલા રિંગટ થાય છે એરપોર્ટના, પૂછીએ. તો આપણે હવે પૂછવા જઈએ છીએ ટિકિટ કેટલી છે ભાઈ, શું કર્યો છે બધો. આ છે ટિકિટ ભાઈ, જોઈ શકો છો ફિફ્ટી ફાઇવ રિંગટ છે. તો આપણે ફોર્ટી ફોરમાં આવી ગયા. લો ભાઈ, આપણી આવી ગઈ છે લોકલ ટ્રેન, એમાં બેસીને જવાના છે આપણે નેક્સ્ટ હોસ્ટેલ ઉપર. તો ભાઈ હવે આપણે કુઆલાલમ્પુરની રોડ ઉપર નીકળવાના છે. અત્યાર સુધી તો એરપોર્ટ, મેટ્રો એ બધામાં ફરતા હતા, પણ હવે મેટ્રોથી બહાર આવી ગયા છે અને બિલકુલ મને સામે અત્યારે ઝલક પણ આવી ગઈ છે ટ્વિન ટાવરની. અને આ જોઈ શકો છો અહીંયા આગળ નજારો એવો છે, ત્યાં જોઈ શકો ટ્વિન ટાવર, એની જસ્ટ આપણે બાજુમાં જ ક્યાંક રોકાવાના છે. અને બિલ્ડિંગો જોવો ભાઈ, બાજુ બાજુ તો હેરાન કરી નાખશે. હવે આપણે પહેલાં હોસ્ટેલ ગોતી લઈએ અને પછી આગળનું કામ કરીએ.
ભાઈ, આપણે આટલા બધા ફરી ગયા, પણ આ મલેશિયા જોઈને તો આપણને લાગે છે કે ચાઇનાથી પણ આગળ છે આ ભાઈ, તો બહુ જ આગળ છે. આની બિલ્ડિંગો જુઓ, તમને હેરાન કરી નાખશે. ચારો તરફ તમને મોટી મોટી બિલ્ડિંગોને એકદમ વ્યવસ્થિત, ખબર નહીં પડતી આ બિલ્ડિંગોની વચ્ચે પણ આવો જંગલ પણ હોઈ શકે છે, ઝરણા પણ હોઈ શકે છે. આવો કોઈક નજારો જોવા મળે છે બધો, જોઈ લો. વાહ ભાઈ વાહ, કેટલો વ્યવસ્થિત ડેવલપમેન્ટ કરીને. આ જો આપણા ઇન્ડિયન કાકા જોઈ લો, હિટ એન્ડ રન કેસ બની જાય. હું જે જગ્યા ઉપર ફરું છું એવું લાગે છે ક્યાંક સેવન સ્ટાર હોટલમાં આવી ગયું હતું, પણ અહીંયા ખાલી દસ ડોલરનો એક હોસ્ટેલ છે અને અહીંયા જ ક્યાંક ઉપર છે આ જ બિલ્ડિંગોમાં. અને અહીંયા તમને આખા લોકો જોવા મળશે. દીવારો કેવી બનાવી દીધી છે ને આખો ટાવર જોઈ શકો છો. આપણે જઈએ હોસ્ટેલ અને તમને હોસ્ટેલ બતાવીએ કે કેવી બધી જગ્યા ઉપર હોસ્ટેલ પણ બનાવવામાં આવે છે. તો આ તો બહુ જબરદસ્ત છે યાર, હું તો હેરાન રહી ગયો કે આવું બધું સિટી પણ હોઈ શકે. ચાઇના ગયો, હોંગકોંગ ગયો, પણ એની સામે પણ એ બધા ફેલ છે આ સિંગાપુર સામે, મલેશિયા સામે, સોરી કુઆલાલમ્પુર સામે. તો આપણે જોઈએ હવે ક્યાં ઉપર આપણને જગ્યા મળે છે.
આ હોસ્ટેલનો કિચન એરિયા છે અને આ બેઠક રૂમ છે. અહીંયા આગળ તમે જમી શકો છો ટેબલ ઉપર. આ બધો રૂમ છે રહેવા માટે. અહીંયા આગળ બધું કી સિસ્ટમ છે. તમારી ચાબી વગર કોઈ કશું દરવાજો નહીં ખુલે. તમે લિફ્ટમાં પણ ના જઈ શકો, ક્યાંય પણ ના જઈ શકો. અત્યારે આપણે લિફ્ટ મંગાવીએ ને તો લિફ્ટમાં નીચે ઉતરવા માટે ટ્વેન્ટી સિક્સ ફ્લોરથી તમારે આવો કાર્ડ છે એને ઘસવો પડે તો તમે જઈ શકો છો નીચે. તો અત્યારે આપણે સવારે સવારે રેડી થઈ ગયા છે અને લિફ્ટ ક્યાં વાગે આવી?
Going down.
જો અહીંયા લગાવી અને પછી અગિયારમા ફ્લોર ઉપર જઈશું.
Doors are closing.
Swimming pool પણ બતાવી દઈએ. અહીંયા સ્વિમિંગ પુલ છે, એમાં જવા માટે પણ તમારે કાર્ડનો ઇસ્તેમાલ કરવો પડે. આ સ્વિમિંગ પુલ છે અહીંયા આગળ. મનીભાઈ कैसे हो? Good morning.
Good morning.
कुछ ऐसा है यहाँ पे। एंड ये बिल्डिंग है देखो भाई, इसके बीचों बीच सारी बिल्डिंगों एक ही स्विमिंग पूल है। तो अभी चलते हैं हम लोग।
Hi, how are you? Good morning, how are you? તો હમણાં એક રશિયન આપણી દોસ્ત હતી, ફ્રેન્ડ, એનાથી મળ્યો અને પછી હવે આપણે જઈએ પાછા આગળ. સ્વિમિંગ પુલ હતો, મારો ફ્રેન્ડ નીચે રાહ જોવે છે કદાચ. તો આ છે અમારી હોટલ, હોસ્ટેલ કહી શકો છો. આ બધો હોસ્ટેલ એક એક બિલ્ડિંગમાં એક એક ફ્લોરમાં અલગ અલગ છે, બધાની અલગ અલગ પ્રોપર્ટી છે. અને આ આગળ અહીંયા આગળ પાર્કિંગ છે, ગાડીઓ આવે છે, બધા નેપાલી સિક્યુરિટી છે, નેપાલી ભાઈઓ. અને હવે અંદર જઈને તમને શું જોવા મળે એ બતાવી દઈએ કે આમાં કેવી રીતે તમારે આટલો ગોતવાનો. અંદર આવતા તમને સુપર માર્કેટ જેવો દેખવા મળશે અહીંયા આગળ. એન્ડ તમે જે પણ જોઈએ એ લઈ શકો છો. એન્ડ અહીંયા પણ સુપર માર્કેટ છે. અને અહીંયા તમારે અંદર જવા માટે આ મેં તમને પહેલાં કીધું એ કી હોવી જોઈએ, આવી કી, તો એનાથી તમે અહીંયા અંદર જઈ શકો છો. અને અહીંયા તમે ચેકિનથી વહેલા આવી જાઓ તો અહીંયા બેસી જવાનું, અહીંયા આગળ જગ્યા છે. કેસે હો ભાઈ?
क्या ब्लॉग बना के घूम रहे हैं क्या?
હા, વ્લોગ બનાને જાના યાર. તો અત્યારે આપણે અહીંયા નીચે પહોંચી ગયા છે અને આ બધું બેસવાના અહીંયા જગ્યા છે અને અહીંયા રિસેપ્શન છે. તમે અહીંયા આવીને પૂછી શકો છો કે ભાઈ અમારે હોસ્ટેલમાં જવું છે, ક્યાં છે હોસ્ટેલ? તો આપણા નેપાલી ભાઈઓ બધા મળી જાય છે અહીંયા આગળ. બધે તમને નેપાલી ભાઈ છે, હિન્દી બોલવાની જરૂર છે, તમારે ઇંગ્લિશની જરૂર પણ નથી. અને બાંગ્લાદેશી ભાઈઓ પણ છે. અહીંયા મની એક્સચેન્જની શોપ છે અને અમારે મનીભાઈ બી આવી ગયા છે. મનીભાઈ ઓર મેં જાતે हैं નાસ્તા વાસ્તા કરને. મળીએ, મિલતે हैं થોડી દેર में.